સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ ઓફિસે એક નાનામી લેટર આવેલો છે એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જીગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કઈક વાત છે એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદા કાયદાકીય લડાઈ લડવાના છીએ અને આ નાનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં તો તમારું છે ને નામ એડ્રેસ ફોન નંબર બધું એમાં રખાય એક હિંમત રખાય જે તમે રાખી નથી અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે એટલે એમને પણ કહેવા માંગુ છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં જો કે મને ખબર છે વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય સમાજની આગેવાની કરતા લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય હિત માટેની કાર્યવાહી કરતા હોય એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા આવે નહીં એમાં કોઈ દિવસ ભરમાય નહીં અને આ કોઈ કેવાય ને કે વાહિયાત વાત હતી પણ